તારીખ બીજી એપ્રિલના રોજ મુંબઈ ખાતે યોજાયેલા જન્મભૂમિ ગુજરાતી ફિલ્મ એવોર્ડમાં Navsari ખાતે રહેતા ભૂપેન્દ્ર દરજીના સુપુત્ર યશ દરજીએ કસુંબો ફિલ્મ માટે બેસ્ટ સાઉન્ડ ડિઝાઇનરનો એવોર્ડ મેળવી નવસારીનું ગૌરવ વધાર્યું છે. Navsari ખાતે રહેતા ભૂપેન્દ્ર દરજીના સુપુત્ર યશ દરજી એક સાઉન્ડ એડિટર અને સાઉન્ડ ડિઝાઇનર છે. તેઓ પોતે ગોલ્ડ મેડાલિસ્ટ રેકોર્ડિંગ એન્જિનિયર છે. તેમણે અમેરિકાની ફૂલ સેલ યુનિવર્સિટી, ફ્લોરિડા ખાતે સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો છે અને તેમણે ગુજરાત યુનિવર્સિટી, ભારતમાંથી સોફ્ટવેર એન્જિનિયરિંગમાં પણ સ્નાતકની ડિગ્રી મેળવી છે. ગેમ ઓડિયો તેમજ ફિલ્મ અને ટેલિવિઝન માટે સાઉન્ડ ડિઝાઇનિંગ માટેની કામગીરી એ એમની ખાસ વિશેષતા છે. તેઓએ હોલિવૂડ તેમજ બોલિવૂડ ફિલ્મોના ઓડિયો એડિટર અને સાઉન્ડ ડિઝાઇનર તરીકે પણ સેવાઓ આપી છે અને વર્ચ્યુઅલ રિયાલિટી માટે પણ સાઉન્ડ ડિઝાઇનિંગ કરી રહ્યા છે, જેને થ્રીડી ઓડિયો તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ તેમને ફિલ્મ, ટીવી ઉદ્યોગ અને કોમર્શિયલ ગેમિંગ ક્ષેત્રનો બહોળો અનુભવ છે. તેઓ બે હજાર અઢારથી બોલિવૂડમાં સાઉન્ડ ડિઝાઇનર ક્ષેત્રે કાર્યરત છે અને તેમણે અત્યાર સુધીમાં સોથી વધુ ફિલ્મો જેવી કે રેસ થ્રી, કેસરી, બાગી થ્રી, મલંગ અને ભૂલ ભુલૈયા થ્રી જેવી હિન્દી ફિલ્મો અને વિટામિન સી, વેન્ટિલેટર, ધુઆધાર, કચ્છ એક્સપ્રેસ, એકવીસમું ટિફિન, કસુંબો, Victor three zero three, builder boy તેમજ અન્ય મરાઠી અને પંજાબી જેવી ફિલ્મો અને અનેક વેબ સિરીઝમાં કામ કર્યું છે. તેમને વર્ષ બે હજાર બાવીસની ગુજરાતી ફિલ્મ ચબૂતરો માટે ગુજરાત રાજ્ય સરકાર તરફથી બેસ્ટ સાઉન્ડ ડિઝાઇનર તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં જ બીજી એપ્રિલે મુંબઈ ખાતે યોજાયેલા જન્મભૂમિ ગુજરાતી ફિલ્મ એવોર્ડમાં તેમને ગુજરાતી ફિલ્મ કસુંબો માટે બેસ્ટ સાઉન્ડ ડિઝાઇનરનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આમ તેમણે ફિલ્મોમાં સાઉન્ડ ડિઝાઇનિંગ ક્ષેત્રે એક નવી સિદ્ધિ હાંસલ કરી અને નવસારીનું તેમજ ગુજરાતનું અને દેશનું ગૌરવ વધાર્યું છે. Bureau report, N T C News, Navsari.